ગાંધીનગરના દહેગામમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. અસામાજિક તત્વોએ જગ્યાઓ પચાવી હતી, તે જગ્યા દૂર કરવામાં આવી હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તેઓએ આ અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. દસ ઓક્ટોબરના સવારે અગિયાર વાગે તેઓએ આ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બહિયલમાં નવરાત્રી દરમિયાન જે અંબામાના ચોકમાં હુમલો કર્યો હતો તે અસામાજિક તત્વોને છોડવામાં આવશે નહીં. ગાંધીનગર પોલીસે બહિયલમાં તોફાનીઓને પકડ્યા છે. બીજા દિવસે સૂર્યનું કિરણ ઉગે પહેલાં જ તે અસામાજિક તત્વોને પકડી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે જ આવા તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા, તે દબાણો પણ દૂર કરવામાં આવ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું છે.
ગુજરાત પોલીસ મક્કમતાથી આવા સૌ દંગાઈઓની સામે કડકાઈપૂર્વક પગલાં ભરતી આવી છે અને ભરતી આવશે. આ બધા જ લોકોને આ તો માત્ર તેમના દ્વારા રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રાખેલી જગ્યાઓ ઉપર કબજાઓ નિકાલ લાવ્યા, પણ એ લોકોની આખી ક્રિમિનલ કુંડલીની અંદર ઘૂસી ઘૂસીને પોલીસ દ્વારા આવા લોકો બીજી વાર પથ્થર તરફ નજર ના કરે તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
ગાંધીનગરના દહેગામમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. અસામાજિક તત્વોએ જગ્યાઓ પચાવી હતી, તે જગ્યા દૂર કરવામાં આવી હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તેઓએ આ અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
જેમ ગાંધીનગર પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રી દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલા ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા.
દસ ઓક્ટોબરના સવારે અગિયાર વાગે તેઓએ આ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બહિયલમાં નવરાત્રી દરમિયાન જે અંબામાના ચોકમાં હુમલો કર્યો હતો તે અસામાજિક તત્વોને છોડવામાં આવશે નહીં. ગાંધીનગર પોલીસે બહિયલમાં તોફાનીઓને પકડ્યા છે. બીજા દિવસે સૂર્યનું કિરણ ઉગે પહેલાં જ તે અસામાજિક તત્વોને પકડી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે જ આવા તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા, તે દબાણો પણ દૂર કરવામાં આવ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું છે.
પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને એ બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશે.